જાડી હારે મજાક જોજો જોરદારનો. જાડી, હું બજારમાં જાઉં, તારે કઈ મગાવવાનું હે?
હા, આ કૂતરાના બિસ્કિટ લેતા આવજો ને.
હું? હે, આજ તારો ભાઈ આવે હે?
એ ના, તમારો ભાઈ આવે છે. જ્યારે હોય ત્યાં બસ મારા કુટુંબ પાછળ જ પડી ગયા છે. તમારું તો કરો. હવે જો તમે બોલ્યા છો ને મારા કુટુંબ વિશે તો ટાંટિયા ભાંગી નાખી, સમજી રાખજો. જ્યારે હોય ત્યાં બસ મારા જ પરિવારનું પાછળ પડી જવાનું.
મને એમ કે તારો ભાઈ આવે એટલે બિસ્કિટ મગાવવાના હશે.
વાવ, જયું, આમ જો તો ખરા કેવી મસ્ત ગાડી છે.
ક્યાં ક્યાં બતાય બતાય.
જુઓ.
અરે વાહ જાડી, મસ્ત ચાર બંગડી વાળી ગાડી છે હો. પણ
હું શું કઉ છું, હાલો ને આપણે લઈ લઈ ગાડી.
જાડી, ગાડી તો હું હમણાં લઈ લઉં, પણ તારું શરીર તો જો.
કેમ, તમને શું વાંધો છે મારા શરીરથી?
તારું શરીર કેટલું જાડું હોય. આ તારું શરીર જોઈને એવું નથી લાગતું મને કે ગાડીમાં તું હમાઈશ. હું વિચારું છું કે એક છોટા હાથી લઈ લઈ આપણે, એમાં તું એને મસ્તીની બેહી શકીશ.
તમે છે ને જ્યારે હોય ત્યારે મારા શરીર પાછળ પડી જાવ છો. હવે તો જો આના કરતા વધારે શરીર કરું અને તમારા આગળ છે ને પ્લેન લેવડાવું. તમે જોવો, હવે શરીર તો વધારવું જ છે, જોવો. એ જયું, આમ જો તો બહાર કેવો મસ્ત વરસાદ આવે છે. હાલો ને આપણે બહાર જાય નાઈ અને છે ને ઓલા પિક્ચરમાં હીરો હિરોઈન કેવા ડાન્સ કરતા હોય એવો ડાન્સ કરી અને આપણે રીલ્સ બનાવી.
ના, મારે નથી આવું, મને શરદી થઈ જાય આ વરસાદના પાણી હેઠળ.
તમે તો છે ને જયું હાવ અનરોમેન્ટિક થઈ ગયા છો ઓ હાવ.
જાડી, ઈ પિક્ચર હોય છે, એમાં પિક્ચરમાં છે ને હીરો બીજાની ઘરવાળી હારે રોમાન્સ ને ડાન્સ કરતો હોય.
એટલે તમે શું વિચારો છો કે તમારે એટલે બીજાની ઘરવાળી યાર રોમેન્સ કરવો છે એમ? જો તમે એવું વિચારતા હોય ને તો એ વિચાર છે ને મગજમાં કાઢી નાખજો, બરાબર? નકર આ વ- વરસાદના પાણી નહીં, વગર વરસાદે તમને ધોઈ નાખી, સમજી જાજો તમે. આપણે કઈ ત્યારે નથી આવું. હું જાઉં છું બજારમાં અને હું આવું ને એ પેલા વાસણ ધોઈ નાખજો, બરાબર?
હા બાપા, હા, ધોવાઈ જાય તારા વાસણ.
અને ચીકણે નો રહેવા જોઈએ, નકર તમારા ટાટિયા ભાંગી નાખીશ આવું એટલે.
અરે નહીં રે ચીકણા, આવે પાંચ વર્ષ થયા તો હું ધોઉં છું. અને આ તું ક્યાં ઉપડી તું?
આમે ડ્રેસ મગાવ્યો હતો ને તે લાંબો આવી ગયો છે, તે દરજીની દુકાને જાઉં છું ટૂંકો કરાવવા.
હા તે આયરો આયર તારી જીભડી છે ને ટૂંકી કરાવતી આવજે, હમણાં ત્યાં બહુ વધી ગઈ છે.
એ હું તો છે ને મારું મોઢું તે સીવાવીને આવીશ, પછી તમે તાર બોલ્યા રાખજો. તમને મૂંગીબાઈ તો ગમતી નથી અને બોલે ઈ પોહાતી નથી.
હા હવે જાને ભાઈ.
હા જયું, હું બહુ થાકી ગઈ છું, મને કાંઈક પીવરાવો.
પાણી લાવું કે ચા?
ચા લાવો ને.
સારું હાલ બનાવી દઉં.
એ જયું જયું, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું ચા બનાવું, હું બનાવું, હું ચા બનાવું.
ન, પણ તું થાકી ગયો જાડી, તારી હાટુ ચા બનાવી દઉં, તું બેસ.
ના ના, હું કાંઈ ન થાકી જાઉં, એકદમ ફ્રેશ છું. હું ચા બનાવું ને.
ના ના જાડી, પણ હું બનાવી દઉં છું તને.
ના ના જયું, તમે બેહો, હું ચા બનાવું છું. મારી હાટુ હતી ને તમારા હાટુ બનાવી દો, બેહો.
અરે પણ હું બનાવી દઉં.
ના હવે હવે તો ફ્રેશ છું, મને ચા બનાવવા દો તમે. ચા ચા બનાવો.
સારું તે.
જાડીએ તો હદ કરી છે હો હવે. એ જાડી, હવે આ વળી હું તું નવું લાવી?
શું છે પણ હવે?
તું જે કપડા પહેરી ઈ જ કપડા મારે પહેરવાના?
હાથી પહેરવા જ પડે ને, તો જ બધાને ખબર પડે ને કે આપણે બે પતિ પત્ની છીએ એમ.
શું ખબર પડે? હવે તો કેતી હોય તો કાલથી હવે હું સિંદૂરે પૂરવા માંડીશ.
આથી મંગળસૂત્ર પહેરતા જાજો એટલે બધાને ખબર પડે કે આના લગ્ન થઈ ગયા છે.
બંધ થા, બંધ, નથી હારી લાગતી.
ઈ મારે કાંઈ નથી જોવું. હવે જ્યારે તમે કપડાં લેવા જાવ ને એટલે ભેગું ભેગું મારું ટી શર્ટ કા કુર્તી લેતું જવાનું એવા કલરની, બરાબર? તમે જ્યારે હોય તમને એમ કહો છો ને કે મારી પાસે તો આમ લાઈનો લાગે, હવે હું જોઉં છું કેવી લાઈનો લાગે તમારી પાસે. હેલો મિત્રો, આ છે મારો પહેલો વ્લોગ અને આ છે મારા હસબન્ડ. એ જોયું કઈ બોલો ખરા, મારો વ્લોગ ચાલુ છે.
હેલો, કેમ છો? આ છે મારી વાઈફ અને આ મારા બધા સોલ્યુશન નું પ્રોબ્લેમ છે.
હે હું બોલો છો? સરખું બોલો ને કઈક હવે.
આ મારા બધા સોલ્યુશન નું બધાય પ્રોબ્લેમ મને નથી આવડતું, તું તારી રીતના વ્લોગ બનાય.
જાઓ તમે, આવડે નહીં કઈ નહીં. હા તો તમે એ વાતને ઇગ્નોર કરો, મારું ધ્યાન આપો.
હવે જાડી, આ હું ઉથલ કઢી જેવું મોઢું લઈને બેઠી હો?
જયું મન તમારું પેટમાં બળે છે હો.
મારું હેનું પેટમાં ભરે તને?
આ જો ને તમારા રોજ છે ને લેણાવાળાના ફોન આવે છે, ઈને ઈ ટેન્શનમાં મારું તો શરીર હાવ ફૂંકાઈ ગયું.
જાડી, આટલું હળાહળ ખોટું ન બોલાય. સવાર બપોર હાઈન હુંડલો ભરી ભરીને ખાઈને ખૂટિયા જેવી થઈ ગઈ હો. ને આમ જો, હું તને હે ને પૈણવા આવ્યો ને ત્યારે પંદર લાખ ઉછીના લઈને હે ને આવ્યો હતો, હજી એના હપ્તા ભરું. અને એટલી બધી ચિંતા થતી હોય ને મારી તો હે ને કાલથી હે ને મજૂરીએ જવા માંડજે, રોજ હપ્તા ભરજે. ના દેણું છે ને એ હે ને થોડુંક ઓછું કરો તો સારું હે. તુંય સુખી, હુંય સુખી, તારું વજન ન ઉતરે, મારું ન ઉતરે.